હેલો એવરીવન, હું HK Barad Cooking ચેનલમાંથી બોલું છું. એડવાન્સમાં મારા બધાને હેપી રક્ષાબંધન. આજની મારી રેસીપી છે મીઠા એવા થાબડી પેંડા. લીટર દૂધ લીધું છે, પાંચસો મિલી પાંચસો મિલી દૂધ લીધું છે. હવે તેને ગરમ થવા દઈશું. ખોડ એડ કરીશું. હલાવતા રહીશું. રક્ષાબંધનનો તહેવાર આવે છે, ઘરે જ મીઠાઈ બનાવીશું. દૂધ ઉકળવા લાગ્યું છે. હવે ફટકડીનો પાવડર એડ કરવાનો છે. ફટકડીથી દૂધ ફાટવા મળશે, થોડો ટાઈમ લાગશે.
મમ્મી.
હવે ખોડને ગરમ કરવાની છે. બળવા બળવા લાગશે. તમે જુઓ છો, કલર પણ ચેન્જ થવા લાગ્યો. તેને આ રીતે હલાવતા જઈશું. ખોડ ઓગળી ગઈ છે, તમે જુઓ છો, કલર પણ ચેન્જ થઈ ગયો છે. ગેસ બંધ કરીશું. દૂધ પણ ફાટીને તૈયાર થઈ ગયું છે. હવે તેમાં એડ કરીશું. આ રીતે હલાવીશું, હલાવતા જઈશું.
ઘરે જ તમે આ રીતે મીઠાઈ બનાવી શકો છો, પેડા પણ બનાવી શકો. પાણી ઓછું થવા લાગ્યું છે, બિલકુલ પાણી રહેવું ના જોઈએ. ખૂબ જ ટેસ્ટી એવી મીઠાઈ બનાવવાની છે. પાણી બળવા લાગ્યું છે. આ રીતે કમ્પ્લીટ છૂટો પડવો જોઈએ, તેનું મિશ્રણ છૂટું થઈ જવું જોઈએ. ગેસ બંધ કરી દઈશું. પ્લેટની અંદર લઈ લઈશું અને ઠંડો કરીશું. આજની રેસીપી મારી તૈયાર થઈ ગઈ છે મિત્રો. રક્ષાબંધનના પવિત્ર તહેવાર પર Thabdi peda બનાવ્યા છે. ભાઈને ખવડાવવાથી ખૂબ જ આનંદ એવો મળતો હોય છે. રાખડી બાંધીને ભાઈ સારા એવા બેનને આશીર્વાદ પણ આપતા હોય છે, સુખી થાય તેવી આશા રાખતા હોય છે ભાઈ. રક્ષાબંધનના તહેવાર પર ભગવાન દરેકને સુખી રાખે તેવી આશા રાખું છું. તો મિત્રો, આજની રેસીપી જરૂરથી તમને મારી ગમી હશે. આ રીતે તમે બજાર જેવા જ ઘરે પેંડા બનાવી શકો છો. કોઈ પણ મીઠાઈ પણ તમે બજાર જેવી ઓછા સમયમાં ઘરે બનાવીને ભાઈને તમે રાખડી બાંધીને ખવડાવી શકો છો, ઘરના પણ ખાઈ શકો છો. આવી સ્વાદિષ્ટ, ટેસ્ટી અને શુદ્ધ મીઠાઈ ઘરે ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે. તો મિત્રો, તમે પણ આજની રેસીપી જોઈને જરૂરથી ઘરે બનાવજો. તમારા મિત્રો સુધી મારી રેસીપીને પહોંચતી કરજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. રક્ષાબંધનના પવિત્ર તહેવાર પર મારા ખૂબ ખૂબ અભિનંદન. મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો, બને તો કોમેન્ટ કરજો.